પાંત્રીસ વર્ષ પછી શનિ મહારાજ ચમત્કારો કરશે. શનિદેવજીની સાથે ચાર મુખ્ય ગ્રહો મંગળ, બુધ, ગુરુ અને શુક્ર પોતાના આશીર્વાદ વરસાવશે અને આ બે રાશિના લોકોનું ભાગ્ય રોશન કરશે. મિત્રો, તમને જણાવી દઈએ કે પાંત્રીસ વર્ષ પછી શનિદેવજી અજાયબીઓ બતાવવાના છે, જેના કારણે હવે બાર રાશિના લોકોનું ભાગ્ય શનિદેવજીના આશીર્વાદથી ચમકવા જઈ રહ્યું છે. આ બે રાશિના લોકોના જીવનમાં નવી ખુશીઓ આવવાની છે. હવે આ રાશિના લોકો માટે શનિદેવ પોતાના આશીર્વાદ વરસાવવાના છે. મિત્રો, તમને જણાવી દઈએ કે શનિદેવ પોતાના મૂળ ત્રિકોણ રાશિ કુંભમાં ગોચર કરશે અને માર્ચ બે હજાર પચીસ સુધી આ રાશિમાં રહેશે, જે જ્યોતિષશાસ્ત્ર અનુસાર ત્રીસ વર્ષ પછી પાંચ ગ્રહોનું ગોચર છે. આ યોગ ખૂબ જ ફળદાયી રહેશે અને કેટલીક ખાસ રાશિના લોકોને તેનાથી ઘણો લાભ મળશે. શનિદેવ આ રાશિઓ પર પોતાના આશીર્વાદ વરસાવી શકે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે જ્યારે પાંચ મુખ્ય ગ્રહોમાંથી કોઈ પણ મંગળ, બુધ, ગુરુ, શુક્ર અને શનિ તેમની મૂળ રાશિમાં હોય છે, ત્યારે મંગળ તેની મૂળ સ્થિતિમાં પ્રવેશ કરે છે, ત્યારે રાજયોગ રચાય છે. બુધ દ્વારા રૂચક રાજયોગ, ગુરુ દ્વારા ભદ્ર રાજયોગ, શુક્ર દ્વારા હંસ રાજયોગ, શુક્ર દ્વારા માલવીય રાજયોગ અને શનિ દ્વારા સસ રાજયોગ રચાય છે. મિત્રો, જ્યોતિષ શાસ્ત્ર અનુસાર તેનો પંચગ્રહ યોગ ખૂબ જ ફળદાયી છે અને કેટલીક ખાસ રાશિઓને તેનાથી ઘણો લાભ મળે છે, જેના કારણે આ રાશિઓના જીવનની બધી સમસ્યાઓનો અંત આવશે અને શનિદેવ તમને ખૂબ આશીર્વાદ પણ આપશે. તો મિત્રો, તમે લોકો આ વિડીયોમાં અંત સુધી રહો અને કારણ કે આ વિડીયો તમારા બધા લોકો માટે ખૂબ જ ખાસ રહેશે. મિત્રો, તમને જણાવી દઈએ કે નવ ગ્રહોમાં શનિદેવને સૌથી શક્તિશાળી અને ક્રૂર ગ્રહ પણ માનવામાં આવે છે. મિત્રો, કલયુગમાં શનિદેવને ન્યાયના દેવતા કહેવામાં આવે છે, જે વ્યક્તિને તેના કાર્યોના આધારે પરિણામ આપે છે. આનું એક ખાસ મહત્વ પણ છે, જે જ્યોતિષ શાસ્ત્ર અનુસાર દરેક વ્યક્તિના જીવનમાં એકવાર તો આવવું જ જોઈએ. શનિદેવ માર્ચ બે હજાર પચીસ સુધી કુંભ રાશિમાં રહેશે, જેના કારણે રાજયોગ બની રહ્યો છે.
આ રાજયોગ બનતાની સાથે જ શનિ આ બે રાશિઓ પર પોતાના આશીર્વાદ વરસાવે, જેથી આ રાશિઓના જીવનમાં શનિદેવનો પ્રભાવ સુખદ રહેશે. તો મિત્રો, ચાલો જાણીએ તે બે ભાગ્યશાળી રાશિઓ વિશે જેના પર શનિદેવ પોતાના આશીર્વાદ વરસાવવાના છે. તો મિત્રો, વિડિયોમાં આગળ વધતા પહેલા કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય શનિદેવ મહારાજ લખો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડિયોને લાઇક કરો. મિત્રો, ચાલો જાણીએ તે બે ભાગ્યશાળી રાશિઓ વિશે જેના પર શનિદેવ પોતાના આશીર્વાદ વરસાવવાના છે. નંબર એક, વૃષભ રાશિ. વૃષભ રાશિના લોકોને જણાવી દઈએ કે પાંત્રીસ વર્ષ પછી રાજયોગ બનવાને કારણે તમારા પૈસાના પ્રવાહમાં વધારો થશે. મિત્રો, તમને જણાવી દઈએ કે આ રાશિમાં શનિ દસમા ભાવમાં બેઠો છે. આવી સ્થિતિમાં વૃષભ રાશિના લોકો માટે આ ખૂબ જ શુભ છે. મિત્રો, આ સમય દરમિયાન શનિદેવ તમને ખૂબ આશીર્વાદ આપશે, જેના કારણે તમારા ઘરની આર્થિક સ્થિતિમાં ઘણો સુધારો થશે. શનિદેવજીના આશીર્વાદથી તમારા પૈસાના પ્રવાહના એક કરતા વધુ માર્ગો બનશે. શનિદેવજીના આશીર્વાદથી નોકરી કરતા બધા લોકો પોતાની સ્થિતિમાં પ્રગતિ કરશે. ઉપરાંત મિત્રો, તમને જણાવી દઈએ કે જે લોકો લાંબા સમયથી વ્યવસાય કરવાનું વિચારી રહ્યા છે તેમનો વ્યવસાય શનિદેવજીની કૃપાથી સફળ થશે. વૃષભ રાશિના લોકો, તમને જણાવી દઈએ કે જો તમે ક્યાંક નોકરી કે રોજગાર શોધી રહ્યા છો તો તમને તેમાં સફળતા મળશે. જો તમે નવું ઘર શોધી રહ્યા છો તો આ સમયે કરવામાં આવેલા પ્રયત્નો તમને સફળતા અપાવશે. મિત્રો, પાંત્રીસ વર્ષ પછી રચાયેલ શશ રાજયોગ તમારા માટે ખૂબ જ ખાસ બનવાનો છે. મિત્રો, જો તમે ઘણા વર્ષોથી નવું ઘર, ફ્લેટ કે પ્રોપર્ટી, વાહન ખરીદવાનું વિચારી રહ્યા છો તો આ પ્રયાસ તમને સફળતા અપાવશે. શનિદેવજીની કૃપાથી તમારું સ્વપ્ન પૂર્ણ થવાનું છે. હવે તમારા જીવનમાં નવી ખુશીઓ આવવાની છે. તમે તમારા કરિયરને ખૂબ ઊંચાઈઓ પર લઈ જશો. આવનારા સમયમાં તમને લાભ મળશે. આ સાથે મિત્રો, તમને જણાવી દઈએ કે જો તમે લાંબા સમયથી દેવાના દબાણ હેઠળ છો તો તમારી સામે દેવા મુક્તિના ઘણા દરવાજા ખુલશે. શનિદેવજીના આશીર્વાદ તમારા પર રહેશે, જેના કારણે તમે દેવા મુક્ત થશો. જે લોકો આ સમય યાત્રા પર જવાનું વિચારી રહ્યા છે તેમનું સ્વપ્ન પૂર્ણ થશે. પતિ પત્ની વચ્ચેના મતભેદો સમાપ્ત થશે.
ભાઈઓ વચ્ચે પ્રેમ અને સુમેળ રહેશે. આ સાથે વૃષભ રાશિના લોકોએ તમને જણાવવું જોઈએ કે જો તમે ઘણા વર્ષોથી કોર્ટ કેસોથી પીડાઈ રહ્યા છો, તો આ સમય તમારા માટે પણ સારો રહેશે. શનિદેવજીની કૃપાથી તમને સમસ્યામાંથી રાહત મળશે. પાંત્રીસ વર્ષ પછી બનેલો રાજયોગ તમારા માટે ખૂબ જ ફળદાયી રહેશે. આ સમય દરમિયાન તમારું સ્વાસ્થ્ય પણ પહેલા કરતાં સારું રહેશે. શનિદેવજી તમારા પર પોતાના આશીર્વાદ વરસાવવાના છે. મિત્રો, તમારે આ સમયનો પૂરો લાભ લેવો જોઈએ અને આ સમયને તમારા હાથમાંથી સરકી જવા ન દેવો જોઈએ. નંબર બે, કુંભ રાશિ. કુંભ રાશિના લોકોને જણાવી દઈએ કે પાંત્રીસ વર્ષ પછી શનિદેવજી તમારી રાશિમાં પ્રવેશ કરી રહ્યા છે અને રાજયોગ બનાવી રહ્યા છે, જેના કારણે તમને શનિદેવજીનો ઘણો સહયોગ મળશે. મિત્રો, આ સમય દરમિયાન તમારા બધા બગડેલા કામ પૂર્ણ થતા દેખાય છે. શનિદેવજી તમને દરેક ક્ષેત્રમાં સાથ આપવાના છે. આ સાથે મિત્રો, તમને જણાવી દઈએ કે આ રાશિના લગ્નમાં શશ રાજયોગ બની રહ્યો છે. આવી સ્થિતિમાં આ રાશિના લોકોને બે હજાર પચીસમાં શનિદેવજીનો બમ્પર લાભ મળી શકે છે. તેમના આશીર્વાદથી તમારો આત્મવિશ્વાસ અને હિંમત વધશે. મિત્રો, તમને શનિદેવજીના ઘણા આશીર્વાદ મળશે, જે તમને તમારી નોકરી અને વ્યવસાયમાં મદદ કરશે. તમને ઘણી સારી તકો મળશે. શનિનું આ ગોચર તમને સમાજમાં માનસન્માન લાવશે. શનિદેવજીના ખાસ આશીર્વાદ તમારા પર છે, જેના કારણે તમને ઘણા ફાયદા થવાના છે. તમને તમારા જીવનમાં સફળતા મળવાની છે. આ સાથે આ સમય વિદ્યાર્થીઓ માટે પણ ખૂબ જ અનુકૂળ રહેવાનો છે. તમને તમારી સ્પર્ધાત્મક પરીક્ષામાં સફળતા મળશે. તમને જણાવી દઈએ કે તમારું મન અભ્યાસ પર પણ કેન્દ્રિત રહેવાનું છે. તમને તમારા કાર્યક્ષેત્રમાં ખૂબ મોટી સફળતા મળવાની છે. શનિની કૃપાથી તમને નોકરીમાં પ્રમોશન અથવા પગારમાં વધારો પણ મળી શકે છે. આ રાશિના લોકો માટે આર્થિક લાભ થશે અને તેમને દરેક કાર્યમાં સફળતા મળશે. તમને વ્યવસાયમાં મોટો નફો મળશે.
તમારે તમારી સામાજિક જવાબદારી ખૂબ સારી રીતે નિભાવવી જોઈએ. આ સમયે તમે કોઈપણ ધાર્મિક કે શુભ કાર્યક્રમમાં ભાગ લઈ શકો છો. તમારા કરિયરની સમસ્યાઓનો અંત આવશે અને પ્રગતિના નવા રસ્તા ખુલશે. પરિણીત લોકોનું વૈવાહિક જીવન ખૂબ જ સારું રહેશે. જો તમે ભાગીદારીમાં વ્યવસાય કરો છો તો તમને પૈસા કમાવવાની તકો મળશે. તમારો આત્મવિશ્વાસ વધશે. કેટલાક લોકોને નવી તકો મળી શકે છે. કુંભ રાશિના લોકો માટે આ સમય ખૂબ જ સારો રહેશે. તમારા સ્વાસ્થ્યની વાત કરીએ તો તમારું સ્વાસ્થ્ય ખૂબ જ સારું રહેવાનું છે. આ સમયે તમને જૂના રોગોથી કોઈ રાહત મળશે નહીં. તમને આમાંથી રાહત મળવાની છે. મિત્રો, આ સમયનો પૂરો લાભ લો અને સમયને તમારા હાથમાંથી સરકી ન જવા દો. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય સૂર્યદેવ ભગવાન જરૂરથી લખજો, જેથી ભગવાન સૂર્યદેવની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.